કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ મહિપાલસિંહ મકરાણા સાથે અન્ય ક્ષત્રિય સમાજ આગેવાનોની પોલીસ દ્વારા અટકાયત લોકશાહીનું હનન છે એવું ગજેન્દ્રસિંહ જાડેજાએ કહ્યું. પરસોત્તમ રૂપાલાની વિવાદિત ટીપ્પણી મુદ્દે મુન્દ્રા તાલુકાના ક્ષત્રિય સમાજના ગામોમાં ઘેરા પ્રત્યાઘાતો પડ્યા. આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ તેમજ કચ્છ જિલ્લા ક્ષત્રિય યુવા સભાના પ્રમુખ, મુન્દ્રા તાલુકાના નવીનાળ ગામના ક્ષત્રિય સમાજના યુવા બાહોશ અગ્રણી ગજેન્દ્રસિંહ જાડેજા સાથે ખાસ મુલાકાત.
મિત્રો, હાલ આપણા દેશની અંદર જ્યારે લોકસભાની ચૂંટણી નજીકમાં છે અને હાલ આપણે જોઈ રહ્યા છીએ કે આખા દેશની અંદર એક મુદ્દો ચર્ચાનો રહ્યો છે, એ છે રૂપાલાની જે વિવાદિત જે બયાન છે. એ મુદ્દે આજે આપણે જોઈ રહ્યા છીએ એના ઘેરા પ્રત્યાઘાતો ન માત્ર ક્ષત્રિય સમાજમાં, દરેક સમાજની અંદર આ આજે એના પડી રહ્યા છે. ત્યારે આગામી સમયમાં આનો નિર્ણય શું આવશે એ તો આપણે હાલ જાણી નથી શકતા. હાલમાં આપણે જોઈ રહ્યા છીએ કે એક જ માંગ છે ક્ષત્રિય સમાજની કે રૂપાલાની ટિકિટ રદ થાય. તો એના વિશે આજે આપણે જોઈ રહ્યા છીએ ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે. નમસ્કાર મિત્રો, હું છું આપની સાથે પરેશ જોશી. આશાપુરા ન્યૂઝમાં આપનું સૌનું સ્વાગત છે. આજે આપણી સાથે છે આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ અને કચ્છ જિલ્લા ક્ષત્રિય યુવા સભાના પ્રમુખ ગજુભા જાડેજા, જે નવીનાળના છે અને એક ક્ષત્રિય યોદ્ધા આપણે કહી શકીએ. હંમેશા નારીઓ માટે, ગામ માટે, સમાજ માટે અને ખાસ કરીને જ્યારે ગૌચરનો મુદ્દો હોય એના માટે પણ તેઓ લડતા આવ્યા છે. તો આજે આપણે એમની સાથે મુલાકાત કરશું. ગજુભા બાપુ, મા આશાપુરા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હાલ આપણા દેશમાં જોઈ રહ્યા છીએ જે રૂપાલાની જે વિવાદિત જે ટિપ્પણી છે એ મુદ્દે એની ટિકિટ પણ હજી રદ નથી થઈ અને ક્ષત્રિય સમાજની એક જ માંગ છે કે એની જે રાજકોટથી જે લોકસભાની જે એમણે ઉમેદવારી નોંધાવી છે એ રદ થવી જોઈએ. તો સરકાર હજી એ મુદ્દે ગંભીરતા નથી લેતી. આપણે જોઈ રહ્યા છીએ આટલો બધો ઉગ્ર વિરોધ થઈ રહ્યો છે છતાં પણ સરકાર નમતું નથી જોગતી. આપ શું કહેશો?
મુદ્દો જે ટિપ્પણી છે એ ટિપ્પણી વિવાદિત છે અને અભદ્ર ટિપ્પણી પરસોત્તમ રૂપાલાએ કરેલ છે. ભારતીય જનતા પાર્ટીએ રાજકોટથી ટિકિટ આપી અને એ બાદ ચૂંટણી પ્રચાર દરમિયાન એક સમાજને ઊંચો દેખાડવા બીજા સમાજને નીચો દેખાડવાનો જો પ્રયત્ન માટે જે ટિપ્પણી કરવામાં આવી છે એ અભદ્ર ટિપ્પણી છે અને એમાં ક્ષત્રિય સમાજને ખૂબ રોષ છે.
ક્ષત્રિયોના આપ જુઓ કે હજારો વર્ષના ઇતિહાસ છે. આ દેશ ઉપર ક્ષત્રિયોએ શાસન કર્યું છે અને આ રાષ્ટ્રને બચાવવા માટે 1000 વર્ષ સુધી ક્ષત્રિયોએ યુદ્ધ લડ્યા છે, પોતાના પ્રાણોની આહુતિ આપી છે, બલિદાનો આપ્યા છે અને એ રાષ્ટ્રના રક્ષણ માટે અને ભારતનો ઇતિહાસ કલંકિત ન થાય એના માટે ક્ષત્રાણીઓએ જોહર કર્યા છે. આ વિવાદિત નિવેદન એ જોહરને, એ જોહર વિરુદ્ધ એ ઇતિહાસને કલંકિત કરવાનું ટિપ્પણી છે, નિવેદન છે. એટલે એ માફીને યોગ્ય નથી. કોઈ ભૂલ થઈ હોય તો એની ક્ષમા હોય, ગુનાની ક્ષમા ન હોય. અને એ બાબતે જ્યાં સુધી આ તો ક્ષત્રિય સમાજ ઉદાર સમાજ છે એટલે વધારે કોઈ મોટી માંગણી નથી. માત્ર ને માત્ર લોકસભાની ટિકિટ પરસોત્તમ રૂપાલાની રદ થવી જોઈએ માંગ સાથે, ને જ્યાં સુધી આ માંગ નહીં સંતોષાય ત્યાં સુધી આ લડાઈ વધુ ને વધુ ઉગ્ર બનતી જશે.
રૂપાલાએ બે વાર માફી પણ માંગી છે, તો હજી એને જે માફી આપવામાં નથી આવ્યો. આપણે જોઈ રહ્યા છીએ ઉગ્ર વિરોધ સમાજમાં જોઈ રહ્યા છીએ. આપણે જોઈએ છીએ કે કોઈ પણ રાજકીય પક્ષનો નેતા હોય એ બફાટ કરે અને પછી છે તે માફી માંગે. તો આજે આપણે જોઈ રહ્યા છીએ એના ઘેરા પ્રત્યાઘાતો પડી રહ્યા છે. આજે આ એક નેતાએ બફાટ કર્યો છે, કાલે બીજા નેતાઓ આવો બફાટ કરશે અન્ય સમાજો ઉપર, તો આના ઉપર હજી સુધી જે એક્શન લેવા જોઈએ રૂપાલા ઉપર એ હજી નથી લેવાયા. આ એક ગંભીર મુદ્દો છે અને એનો જે વિરોધ થઈ રહ્યો છે અને એ વિરોધની વચ્ચે આજે આપણે જોઈ રહ્યા છીએ જે આપણા ભારતના જે કરણી સેનાના અધ્યક્ષ છે મહિપાલસિંહ મકરાણા સાથે અન્ય આપણા ક્ષત્રિય સમાજના આગેવાનો છે, એમની છે તે પોલીસે અને સરકારે અટકાયત કરી છે, એ મુદ્દે શું કહેશો?
કોઈ પણ વ્યક્તિ કોઈ પણ પક્ષનો હોય, કોઈ પણ સમાજનો હોય, જો અભદ્ર ટિપ્પણી કરે તો એ ક્ષમાને યોગ્ય નથી. કારણ કે ક્ષત્રિયોએ હંમેશા તમામ સમાજોના અબળા મહિલાઓનું, ગરીબોનું, ગાયોનું અને રાષ્ટ્રનું રક્ષણ કરવાનું કાર્ય કર્યું છે. એટલે ક્ષત્રિયોનો ઇતિહાસ છે. એ ઇતિહાસ ઉપર ટિપ્પણી કરે, આ સમર્પણ ઉપર કોઈ ટિપ્પણી કરે તો એ ક્ષમાના યોગ્ય નથી. આજે આપણે પૂછ્યું કે મહિપાલસિંહ મકરાણા, આ આંદોલન ઉગ્ર થતો જાય છે અને જ્યારે જ્યારે મહિપાલસિંહ મકરાણા કરણી સેના રાષ્ટ્રીય અધ્યક્ષ, એમની આજે જે અટકાયત થઈ, કોઈ એવો કોઈ ઉગ્ર કાર્યક્રમ યા અહિંસક કોઈ કાર્યક્રમ નહોતો. લોકશાહીમાં જે જનતાને મળેલા અધિકારો છે એ પ્રમાણેનો કાયદેસરનો કોઈ કાર્યક્રમ હતો અને એ કાર્યક્રમ દરમિયાન એમની અટકાયત અને ધરપકડ કરવામાં આવી છે, જે બિલકુલ અયોગ્ય છે. અને હંમેશા જ્યારે જ્યારે પોલીસ દમન થાય છે ત્યારે ત્યારે કોઈ પણ આંદોલન અહિંસક થતો જાય છે. અત્યાર સુધી ક્ષત્રિયોએ અહિંસક આંદોલન કર્યા છે. ક્યાંય પણ આપે નહીં જોયું હોય કે કોઈ પણ પબ્લિક પ્રોપર્ટીને યા કોઈ પણ પબ્લિકને યા ક્યાંય પણ કોઈને નુકસાન થયું એવું ક્ષત્રિયોએ પોતાના આંદોલનમાં હજી સુધી કર્યું નથી. પણ આવા પ્રકારના કૃત્યો છે એ મને એવું લાગે છે કે સરકાર અને પોલીસ હિંસક આંદોલનમાં પરિવર્તિત કરવા માગે છે, એટલે ભવિષ્યમાં આવી પણ સંભાવનાઓ બની શકે.
ઘેરા પ્રત્યાઘાતો પડી શકે. હાલ આપણે જોઈ રહ્યા છીએ જે રૂપાલાએ જે વિવાદિત બયાન આપ્યો અને આપણા ક્ષત્રિય સમાજના જે બહેનો છે એમને પણ જાહેરમાં આવવું પડ્યું, તો એ જે બહેનોએ જે જોહર કરવાની જે વાત કરી હતી એમની પણ પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી છે, તો આ મુદ્દે આપ શું કહેશો?
ક્ષત્રાણીઓએ 25-25, 30-30 હજાર એકી સાથે મળીને જોહર કર્યા છે. અલાઉદ્દીન ખિલજીએ જ્યારે દેશ ઉપર આક્રમણ કર્યું અને બધાએ ક્ષત્રિયો જ્યારે ખપી ગયા ત્યારે પદ્માવતીની આગેવાનીમાં લગભગ 25,000 ક્ષત્રાણીઓએ જોહર કર્યા. કારણ કે આ દેશનો ક્ષત્રાણીઓએ 25-25, 30-30 હજાર એકી સાથે મળીને જોહર કર્યા છે. અલાઉદ્દીન ખિલજીએ જ્યારે દેશ ઉપર આક્રમણ કર્યું અને બધાએ ક્ષત્રિયો જ્યારે ખપી ગયા ત્યારે પદ્માવતીની આગેવાનીમાં લગભગ 25,000 ક્ષત્રાણીઓએ જોહર કર્યા. કારણ કે આ દેશનો ઇતિહાસ કલંકિત ન થાય એના માટે, આ દેશ માટે, આ રાષ્ટ્ર માટે ક્ષત્રાણીઓ આજે પણ જોહર કરી શકે છે. જેની સાબિતી ગઈકાલથી જે મુદ્દો ચાલી રહ્યો છે કે 5થી 7 ક્ષત્રાણીઓ જે રાજપૂત ક્ષત્રિય મહિલાઓ છે એ જોહર કરવાની પૂરી તૈયારીમાં છે. કારણ કે જે ઇતિહાસ, ગૌરવશાળી ઇતિહાસ છે આ દેશનો, આ ક્ષત્રિયોનો, તમામ લોકોનો, તમામ સમાજનો, એ ઇતિહાસને કલંકિત કરવાનો પ્રયાસ થયો છે. એ કલંક રહી ન જાય એના માટે ક્ષત્રાણીઓ આ તો 5 છે, પણ આજે પણ 50,000 ક્ષત્રાણીઓ પણ જોહર કરી શકે.
બાપુ, એક વાત કહું કે ભાજપ સરકારનું એક સૂત્ર છે, અબ કી બાર 400 બાર પાર. તો આ જે સૂત્ર છે એમનો સ્લોગન, તો અત્યારે લોકસભાની ચૂંટણી છે અને કચ્છની અને ગુજરાતની તમામ સીટો ઉપર ભાજપ કહે છે કે અમે મોટી સફળતા મેળવશું, તમામ સીટો ઉપર અમે જે તે વિજય થશું. તો હાલમાં આપણા ક્ષત્રિય સમાજનું કેટલું યોગ પ્રભુત્વ રહેલું છે અને આની લોકસભાની ચૂંટણીમાં આખા દેશ ઉપર કેવી અસર પડશે?
562 રજવાડાઓ અને આખા દેશના ક્ષત્રિયો વિરુદ્ધનું નિવેદન છે, એટલે શરૂઆત ગુજરાતથી થઈ છે આ આંદોલનની. ભવિષ્યમાં આખા દેશભરમાં આ આંદોલન ચાલશે. 400 પારની જે વાત છે, કદાચ ભારતીય જનતા પાર્ટીને એવું લાગતું હોય કે ક્ષત્રિયો ની ગુજરાતની અંદર મતની જે સંખ્યા છે એ કદાચ ઓછી છે અને હાર જીતનો ફેસલો ક્ષત્રિયો કદાચ ન કરી શકે. તો એના માટે હું આપને કહું કે મેં 2 દિવસ પહેલાં, પરમ દિવસ કદાચ સાંજે મેં એક આહવાન કર્યું હતું કે દરેક ગામના ક્ષત્રિય સમાજ અન્ય સમાજોને પણ બોલાવે, સંયુક્ત ગામની મિટિંગ કરે અને એ મિટિંગની અંદર પ્રતિજ્ઞા લે કે આ અમારા ક્ષત્રિય સમાજની અસ્મિતાની વાત છે, આ રાષ્ટ્રની અસ્મિતાની વાત છે અને એને કોઈએ કલંકિત કરવાનો પ્રયત્ન કર્યો છે તો તમામ સમાજ અમારી સાથે રહે. એ આહવાનને પગલે ગઈકાલે લગભગ 5થી 10 ગામો અને ઘણી બધી એવી સોસાયટીઓમાં બધા સમાજો સાથે મળી ક્ષત્રિય સમાજને આશ્વાસન આપી અને આ લડતમાં તમારી સાથે છીએ એ રીતના. અને જ્યાં સુધી ભારતીય જનતા પાર્ટી રૂપાલાની ઉમેદવારી રદ ન કરે અને જો રદ ન કરે ને ઉમેદવારી પણ ફોર્મ પણ ભરે તો પણ એની ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધનું મતદાન અને પ્રચાર પણ પ્રતિબંધ કરવાની પ્રતિજ્ઞા અને નિર્ણય લેવાઈ રહ્યો છે. એટલે કોઈ સમજતું હોય કે નહીં માત્ર ક્ષત્રિયો એકલા છે, ક્ષત્રિયો સાથે અન્ય તમામ સમાજ જોડાયેલા છે અને એ તમામ સમાજ પ્રણ લેશે ને ભવિષ્યમાં ખૂબ મોટું ભારતીય જનતા પાર્ટીનું નુકસાન ભોગવવું પડશે.
હું ગજુભા એક વાત કહું કે હાલમાં આપણે જોઈ રહ્યા છીએ કે ક્ષત્રિય સમાજનો ભારે વિરોધ જોવા મળી રહ્યો છે. ભાજપ સાથે ક્ષત્રિય સમાજના ઘણા આગેવાનો જોડાયેલા છે, તો એમણે આ વિશે પોતાનો સૂર વ્યક્ત કરવો જોઈએ શું કે સમાજ સાથે રહેવું જોઈએ કે શું પક્ષ સાથે? આપને શું લાગે છે, આપના પ્રતિભાવ?
ક્ષત્રિયોનો ઇતિહાસ જે છે એના થકી અમારા પૂર્વજોએ ના કાર્યો થકી આજે ક્ષત્રિયના નાના જે જન્મતાથી સાથે જ બાપુનું બિરુદ મળે છે, એની ઉપમા મળે છે. બાપુ એટલે પિતા તુલ્ય. એટલું સન્માન જો ક્ષત્રિયોને મળતું હોય તો એ પૂર્વજોના કાર્યો થકી, એમના બલિદાનો થકી મળ્યું છે. અને મને નથી લાગતું કે આ બલિદાનો જે છે, આ ઇતિહાસને કોઈએ રૂંધવાનો યા કલંકિત કરવાની કોશિશ કરી હોય અને એની સાથે ક્ષત્રિય સમાજનો કોઈ પણ વ્યક્તિ, ભલે ભારતીય જનતા પાર્ટીનો ગમે એવો કાર્યકર હોય, એની સાથે રહે એ મને નથી લાગતું. આજનું જ હું તમને ઉદાહરણ આપું, આજે ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ છે અને મુન્દ્રા તાલુકાની અંદર ઘણા બધા કાર્યક્રમો એ અંતર્ગત કરવામાં આવ્યા છે. અમે બધું જોયું, પણ ઘણા તમામ કાર્યક્રમોની અંદર ક્ષત્રિય સમાજનો કોઈ પણ કાર્યકર કોઈ પણ કાર્યક્રમમાં નથી જોડાયો, એની આ સાબિતી છે. એટલે ક્ષત્રિય સમાજના જેટલા પણ ભાજપના કાર્યકર્તાઓ છે એ સાયલન્ટ થઈને બેસી ગયા છે અને ભવિષ્યમાં જો કદાચ આંદોલન ઉગ્ર બને, ટિકિટ રદ ન થાય તો જાહેરમાં ક્ષત્રિય સમાજની સાથે સમર્થનમાં આવશે અને રોડ ઉપર નીકળશે.
બાપુ, હું વાત કરું કે અત્યારે જો રૂપાલાએ જે નિવેદન આપ્યું વિવાદિત, એની જગ્યાએ રૂપાલાની જગ્યાએ એ હાલમાં સત્તા સાથે જોડાયેલા છે, કેન્દ્રીય ખજાના મંત્રી છે, એની જગ્યાએ જો બીજા કોઈ આવું વિવાદિત નિવેદન આપ્યું હોય, કોંગ્રેસના કોઈ કાર્યકરે કે કોઈ આમ આદમી પાર્ટીના કાર્યકરે કે કોઈ આપ્યું હોય, તો એના ઉપર અત્યાર સુધી શું એક્શન લેવાઈ ગયા હોય?
આ માત્ર ક્ષત્રિય વિરુદ્ધ નહીં, કોઈ પણ સમાજ વિરુદ્ધ અને કોઈ પણ પક્ષના કોઈ નેતાએ નિવેદન આપ્યું હોય તો ચોક્કસથી હું કહું છું કે ભાઈ ક્ષમાને યોગ્ય નથી. એ નિવેદનને હું કોઈ પણ કરે તો હું વખોડું છું ને છતાં એ ક્ષમા આપી જ ન શકાય એમ.
હાલમાં જે આપણે જોઈ રહ્યા છીએ જે વિરોધ થઈ રહ્યો છે એ કોઈ સમાજ વચ્ચે નથી, એ કોઈ જોવા જઈએ તો કોઈ પક્ષ નથી, સાથે પણ નથી, પણ એ વિવાદ આપણે જોઈ રહ્યા છીએ કે એક જે વિવાદિત બયાન આપ્યું છે એ રૂપાલા સામે છે. તો આવનારા સમયમાં શું લાગે છે બાપુ, એની ટિકિટ ભાજપ સરકાર આપણા કેન્દ્રીય રાજ્યના જે જોડાયેલા છે એની સાથે, તો એની ઉમેદવારી રદ થશે, શું લાગે છે આપને, કેવા પ્રત્યાઘાતો પડશે? હાલ આપણે જોઈ રહ્યા છીએ ક્ષત્રિય સમાજનો ઉગ્ર આક્રોશ જોવા મળી રહ્યો છે, શું આનો પરિણામ આવી શકે છે?
હાલની પરિસ્થિતિ આપણે જોઈએ છીએ તો માત્ર રૂપાલાની ટિકિટ બાબતે વિરોધ છે. ટિકિટ રદ થાય તો જેની તે પરિસ્થિતિ જે પહેલાં હતી એ જ પરિસ્થિતિ, એમાં કોઈ આખો વિવાદ જ ત્યાં શાંત થઈ જાય છે. પણ ટિકિટ રદ ન થાય તો ક્યાંક એવું પણ માનવામાં આવે કે રૂપાલા એ જે નિવેદન આપ્યું છે એમાં ભારતીય જનતા પાર્ટીનું પણ સમર્થન છે, તો ભારતીય જનતા પાર્ટીનો જ સીધો વિરોધ ચોક્કસ થશે અને ઠેર ઠેર કાર્યક્રમો થશે અને એનું પરિણામ ભારતીય જનતા પાર્ટીને જ ભોગવવું પડશે.
બાપુ, અંતિમ દોર તરફ જઈ રહ્યા છીએ ત્યારે આપણા દેશ વિદેશમાં દર્શકો ઘણા બધા આ ઇન્ટરવ્યૂ જોતા હશે, આપણે શું અપીલ કરશો? કાયદો પણ આપણે હાથમાં નથી લેવાનો, ઉગ્ર વિરોધ પણ કરવાનો છે અને સમાજ સમાજ વચ્ચે પણ અને અન્ય સમાજો વચ્ચે પણ ઘર્ષણ ન થાય ને કાયદો પણ હાથમાં આપણે ન લઈએ અને એવી રીતના આપણે જે લડત છે આગળની એ ચાલુ રાખવાની છે. તો આનો આપણે એવું ઈચ્છીએ છીએ કે સારા પરિણામ આવે.
રૂપાલાએ જે બપાટ કર્યું હતું એની જે ઉમેદવારી છે એ રદ પણ થવી જોઈએ, કારણ કે આ એકવાર આપણે ઢીલા પડીએ તો બીજા પણ નેતાઓ ફાવી જાય, તો આ એક જરૂરી છે અને જે ઉમેદવારી છે રદ થવી જોઈએ. આપણા સમાજના આગેવાનો કહી રહ્યા છે, બહેનો પણ એવું કહે છે, એમના ધર્મપત્નીને પણ ટિકિટ આપવામાં આવે તો વાંધો નથી, બીજા ઉમેદવારને આપવામાં આવે. આ આપણે આજે જોઈ રહ્યા છીએ કે ક્ષત્રિય સમાજ ભાજપ સાથે જોડાયેલો હતો, હાલમાં આપણે એનો જોઈ રહ્યા છીએ ઘેરા પ્રત્યાઘાતો પડી રહ્યા છે, તો એ વિશે શું કહેશો?
હું એટલું જ કહીશ કે કોઈ પણ વ્યક્તિને એ સીટ ઉપર ટિકિટ આપે એમાં ક્ષત્રિય સમાજને વાંધો નથી. માત્ર પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ થવી જોઈએ અને માત્ર રાજકોટની અંદર નહીં પણ કોઈ પણ સીટ ઉપર એને ટિકિટ ન મળવી જોઈએ, નહીં તો આ વિરોધ ચાલુ રહેશે. અને મેં 2 દિવસ પહેલાં જ આહવાન કર્યું હતું, પરમ દિવસ, એ બાદ દરેક ગામમાં મેં આપને કીધું એ પ્રમાણે બધા સમાજો સમર્થન આપી રહ્યા છે, કારણ કે બધા સમાજો સાથેના ક્ષત્રિય સમાજના ગાઢ નાતાઓ છે. આપ છેલ્લે ઝારાનું યુદ્ધ થયું, ઝારાના યુદ્ધ વખતે એવો કોઈ સમાજ નહોતો જે સમાજ ક્ષત્રિયો સાથે યુદ્ધમાં નહોતો જોડાયો કચ્છને બચાવવા. અન્ય સમાજની વાત કરું, સુમરા સમાજની 140 દીકરીઓને બચાવવા, એના રક્ષણ માટે અબળાજીએ 72 દિવસ સુધી યુદ્ધ લડીને પોતાના પ્રાણોની આહુતિ આપી દીધી હતી. આ ક્ષત્રિયો હંમેશા પરમાર્થ માટે લડ્યા છે. અન્ય સમાજો આપ જુઓ, ગામે ગામ પાડિયાઓ, એ પાડિયાઓ અન્ય કોઈ સમાજ માટે, કોઈ ગરીબ માટે, કોઈક અબળા માટે, કોઈક એમના માટે જ પાડિયાઓ થયા છે. સ્વાર્થ માટે કોઈ દિવસ ક્ષત્રિયો લડ્યા નથી. અને એટલે જ દરેક સમાજ ક્ષત્રિયોને સાથ સહકાર આ મુદ્દે આપશે, એટલે એ આહવાનને પગલે અન્ય સમાજો પણ સામેથી ચાલી અને ક્ષત્રિયોના સમર્થનમાં આવી રહ્યા છે. અને હું અહીંયાથી એ પણ વિનંતી કરીશ કે અમે જે મુન્દ્રામાં શરૂ કર્યું છે કે 8-10 ગામ થઈ ગયા છે, 8-10 ગામ આજે થશે અને મુન્દ્રા તાલુકો લગભગ સંપૂર્ણ તમામે તમામ ગામ આ રીતે અમે પ્રતિજ્ઞા લેવડાવશું અને અન્ય તાલુકાઓમાં, આખા રાજ્યમાં અને અન્ય ક્ષેત્રોમાં પણ આ પ્રકારનું દરેક ક્ષત્રિય સમાજ કાર્ય કરે, પ્રતિજ્ઞા લેવડાવે તો જ સીધી અસર થશે અને જેને ઇતિહાસને કલંકિત કરવાનો પ્રયત્ન કર્યો છે તો જ એમની આંખો ખુલશે, અન્યથા, કારણ કે એ શક્તિ દેખાડવાની 100% જરૂર છે કે ક્ષત્રિય માત્ર એકલા નથી, ક્ષત્રિયો સાથે તમામ સમાજો જોડાયેલા છે અને એમના પણ વોટ ભારતીય જનતા પાર્ટીને નહીં મળે જો પરસોત્તમ રૂપાલાની ટિકિટ નહીં કપાય.
રાજકોટ બેઠક જે છે લોકસભાની સીટ, એના ઉપર જે ઉમેદવારી નોંધાવી છે રૂપાલાએ, તો એ સીટ ઉપર જો એની ઉમેદવારી રદ નહીં કરવામાં આવે તો આગળ ઘણા જણા અપક્ષમાં પણ ઉમેદવારી નોંધાવશે. પછી એના ઉપર આપણે વાત કરીએ તો એની કેટલી અસર પડશે?
એ અપક્ષમાં ઉમેદવારી નોંધાવવાનું માત્ર કારણ એ છે કે ઈવીએમ મશીનથી ઇલેક્શન ન થાય અને બેલેટ પેપરથી ઇલેક્શન થાય તો સ્વાભાવિક છે ક્યાંક ગડબડી ચાલતી હોય તો એ ગડબડી ન થઈ શકે અને પરસોત્તમ રૂપાલાને હરાવવાનું ફોકસ સમાજ અને અન્ય સમાજોનું રહે તો એમાં આ મુખ્ય એનો ફોકસ એ જ છે, મુખ્ય એ જ બાબત છે.
ક્ષત્રિય સમાજના જે આપણી સાથે ઘણા બધા ઇન્ટરવ્યૂ જોતા છે, પછી બીજા પણ ઘણા બધા સમાજોએ પણ સમર્થન જાહેર કર્યું છે, તો જે લડત છે એનામાં વધુ લોકો જોડાય, બીજા સમાજો જોડાય આ લડતમાં, એ માટે આપણી
ક્ષત્રિય સમાજનો દરેક સમાજ સાથે મેં કીધું નાતો છે. સુમરા સમાજની 140 દીકરીઓ માટે ક્ષત્રિય સમાજે આહુતિ આપી હતી 72 દિવસ સુધી પોતાના સૈન્ય સાથે યુદ્ધ કરીને. આપણે જોઈએ કે રાજ તિલક જે જે રજવાડા ઉપર લાંછન લગાડવાનો પ્રયત્ન કર્યો છે એનું રાજ તિલક મહેશ્વરી સમાજના ધર્મગુરુઓ કરતા આવ્યા છે અને એ પ્રથા આજ દિવસ સુધી ચાલુ છે. એમની સાથે પણ નાતો છે. અન્ય સમાજો કે ગઢવી સમાજના એક કોઈ વ્યક્તિ હતા, એમના એક શબ્દ માટે રાજવીઓએ પોતાના માથા ઉતારી દીધેલા છે, એવા પણ ઘણા દાખલા, ઘણા ઉદાહરણો છે. બ્રાહ્મણ સમાજ છે એ ને એવા બધા સમાજો છે એમને માથાની પાઘડી સમાન ક્ષત્રિયોએ બેસાડ્યા છે. કોઈ પણ સમાજ એવો નથી જે સમાજ સાથે ક્ષત્રિયોનો પૌરાણિક નાતાઓ નથી. એટલે હું એ બધાને નિવેદન કરું છું કે ક્ષત્રિયોની સાથે સમર્થનમાં આવે અને આ લડત માત્ર ક્ષત્રિયોના ઇતિહાસને કલંકિત કરવાની, કલંકિત જે જેણે કર્યું છે એની વિરુદ્ધની નથી, આ આખા રાષ્ટ્રના ઇતિહાસને કલંકિત કરવાનો પ્રયત્ન કર્યો છે. કારણ કે જે જોહર થયા એ રાષ્ટ્રના ઇતિહાસ.
ક્ષત્રિય સમાજના જે આપણી સાથે ઘણા બધા ઇન્ટરવ્યૂ જોતા છે, પછી બીજા પણ ઘણા બધા સમાજોએ પણ સમર્થન જાહેર કર્યું છે, તો જે લડત છે એનામાં વધુ લોકો જોડાય, બીજા સમાજો જોડાય આ લડતમાં, એ માટે આપણી
ક્ષત્રિય સમાજનો દરેક સમાજ સાથે મેં કીધું નાતો છે. સુમરા સમાજની 140 દીકરીઓ માટે ક્ષત્રિય સમાજે આહુતિ આપી હતી 72 દિવસ સુધી પોતાના સૈન્ય સાથે યુદ્ધ કરીને. આપણે જોઈએ કે રાજ તિલક જે જે રજવાડા ઉપર લાંછન લગાડવાનો પ્રયત્ન કર્યો છે એનું રાજતિલક મહેશ્વરી સમાજના ધર્મગુરુઓ કરતા આવ્યા છે અને એ પ્રથા આજ દિવસ સુધી ચાલુ છે. એમની સાથે પણ નાતો છે. અન્ય સમાજો કે ગઢવી સમાજના એક કોઈ વ્યક્તિ હતા, એમના એક શબ્દ માટે રાજવીઓએ પોતાના માથા ઉતારી દીધેલા છે, એવા પણ ઘણા દાખલા, ઘણા ઉદાહરણો છે. બ્રાહ્મણ સમાજ છે એ ને એવા બધા સમાજો છે, એમને માથાની પાઘડી સમાન ક્ષત્રિયોએ બેસાડ્યા છે. કોઈ પણ સમાજ એવો નથી જે સમાજ સાથે ક્ષત્રિયોનો પૌરાણિક નાતાઓ નથી. એટલે હું એ બધાને નિવેદન કરું છું કે ક્ષત્રિયોની સાથે સમર્થનમાં આવે અને આ લડત માત્ર ક્ષત્રિયોના ઇતિહાસને કલંકિત કરવાની, કલંકિત જેણે કર્યું છે એની વિરુદ્ધની નથી, આ આખા રાષ્ટ્રના ઇતિહાસને કલંકિત કરવાનો પ્રયત્ન કર્યો છે. કારણ કે જે જોહર થયા એ રાષ્ટ્રના ઇતિહાસ કલંકિત ન થાય એના માટે જોહર થયા છે. એટલે બધાએ સમાજે સમર્થન આપી ક્ષત્રિયોને અને આ લડતની અંદર જોડાવવું જોઈએ. અને હું તો માનું છું કે જેટલા સમાજોએ સમર્થન કર્યું છે એ બધાએ સમાજોથી વિશેષ એક વ્યક્તિ ભારતીય જનતા પાર્ટી માટે છે, એ ખૂબ વિચારવા લાયક બાબત છે.
તો મિત્રો, આજે આપણે જોઈ રહ્યા છીએ જે એક વિવાદિત બયાન આપ્યું એની જે ચિનગારી છે આજે ઠેઠ છેવાડાના ગામડાઓ સુધી પહોંચી છે. આજે એનો ભારે વિરોધ જોવા મળી રહ્યો છે. ને તે વચ્ચે આજે આપણે વાત કરીએ તો જે ગજેન્દ્રસિંહ જાડેજાએ એમણે થોડા દિવસો પહેલાં હુંકાર કરી હતી અને મોટી સંખ્યામાં મિટિંગના આયોજનમાં ગામે ગામથી મુન્દ્રા તાલુકામાંથી ક્ષત્રિય સમાજના યુવાનો જોડાયા હતા ને આજે એનો ભારે વિરોધ જોવા પણ મળી રહ્યો છે ગામે ગામ. તો આની જે ચિનગારી છે એના જે તે ભયંકર પરિણામો ભોગવવા પડશે. એટલે આ જે લડત છે એ ઉગ્ર બનતી જશે. આજે આપણે જોઈ રહ્યા છીએ આખા ગુજરાતમાં આજે એનો વિરોધ થઈ રહ્યો છે, સાથે સાથે દેશમાં પણ આજે એના પ્રત્યાઘાતો પડ્યા છે. તો આપણે એવી આશા રાખીએ કે ટૂંક સમયમાં આનો નિવેડો આવે. આ જે સરકાર અબકી બાર જે 400 પારની જે વાત કરે છે એના ઉપર પણ આના ગંભીર પરિણામો આવી શકે છે. ક્ષત્રિય સમાજ હંમેશા આપણે જોતા આવ્યા છીએ કે ભાજપ સાથે જોડાયેલો છે. ત્યારે આજે અમે જ્યારે નીકળીએ છીએ ક્ષત્રિય સમાજના નાના નાના જ્યારે યુવાનો જે ભાજપ સાથે જોડાયેલા છે એ અંદરખાને એવું જ કહે છે કે આના ગંભીર પરિણામો આવશે. જાહેરમાં હજી ઘણા વિરોધ નથી કરતા, પણ આના ગંભીર પરિણામો ભોગવવા પડે છે ભાજપ સરકારને. તો આનો તાત્કાલિક ઉકેલ આવે એવી અપેક્ષા સાથે હું પરેશ જોશી, maa_ashapura_news ચેનલ, નવી નાળ, મુન્દ્રા, કચ્છ.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.